નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે રાહુલ ગાંધીની 15 વર્ષ બાદ જે Gujarat ની કોંગ્રેસ કાર્યાલયની જે આ મુલાકાત છે ઘણી મહત્વની અત્યારે હાલતો છે. એટલા માટે કારણ કે સૌથી શરૂઆતથી જ હું વાત કરું કે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ, કોંગ્રેસે ખાતું ખોલ્યું, Gujarat માં ખાતું ખોલ્યું, ત્યારબાદ 234 બેઠકો જે અત્યારે હાલ તો ઓપોઝિશનની આવી તે ઘણી મહત્વની અત્યારે હાલ તો જોવા મળી રહી છે. કોંગ્રેસમાં વિપક્ષના નેતા તરીકે લોકસભામાં રાહુલ ગાંધીની પસંદગી કરવામાં આવી. રાહુલ ગાંધીનું રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ જે સંબોધન હતું, હિન્દુત્વને લઈને પણ તેમના દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવી અને ક્યાં કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભારતીય જનતા પાર્ટી એ માત્ર ને માત્ર હિન્દુ સમુદાય નથી, તમામ લોકો છે. શિવજીને પણ તેમાં જે અત્યારે હાલ તો તેમને પણ કોટ કરવામાં આવે અને સાથે એમ પણ કહેવામાં આવ્યું કે ભગવાન શિવજીએ પણ કહ્યું છે કે ના, હિન્દુત્વ શું છે અને તેને લઈને ક્યાંક ચર્ચા વિચારણા કરી. ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક વિરોધ પણ કર્યો. અમદાવાદના જે પાલડી કાર્યાલય ખાતે એટલે કોંગ્રેસ કાર્યાલય ખાતે ક્યાંક પથ્થરમારાની ઘટના પણ બનીને ત્યારબાદ હાથરસની જે ઘટના બની હતી એટલે સૌથી પહેલાં હાથરસના પીડિતોને મળવા ગયા રાહુલ ગાંધી, ત્યારબાદ અમદાવાદ ખાતે આવ્યા અને તેમાં પણ જે રાજકોટની ઘટના બનવા પામી હતી તેમના પીડિતોને પણ મળ્યા અને જે પથ્થરમારાની ઘટના સામે આવી છે તેમણે પણ ક્યાંક ચર્ચા વિચારણા કરી હતી અને સાથે તેમણે એમ કહ્યું કે ડરો મત ઓર ડરાઓ મત ના નારા સાથે Gujarat માં કોંગ્રેસ પાર્ટી આવતી વખતે ચૂંટણી જીતવા જઈ રહી છે તેવું પણ તેમના દ્વારા આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો અને ફૂલ કોન્ફિડન્સ સાથે જે તેમના દ્વારા કહેવામાં આવ્યું અને તેના લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા યથાવત જોવા મળી રહી છે કે અત્યારે હાલ તો ઓપોઝિશન મજબૂત થયું હોય, વિપક્ષ પાર્ટી મજબૂત જોવા મળી રહી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, ડોક્ટર હેમાંગ વસાવડા કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે, સાથે સાથે જ ડોક્ટર હેમંત ભટ્ટ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
હાજી,
લોકસભાની ચૂંટણીમાં આપણે બહુ ચર્ચા કરી યોગેશભાઈ, વિપક્ષ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે અને આખરે વિપક્ષ આવી ગયો અને જે પ્રમાણે રાહુલનો ગુજરાતમાં હુંકાર જોવા મળી રહ્યો છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
સાહેબ, અગાઉની ચર્ચાઓમાં હું કાયમ કહેતો હતો કે મજબૂત વિપક્ષ લોકશાહી માટે ખૂબ જરૂરી છે અને કદાચ આ વખતે આ લોકસભાની 2024ની ચૂંટણીમાં અમારી વાતને કદાચ સાંભળાઈ હોય અને વિપક્ષ મજબૂત થઈને બહાર આવ્યો છે. ચોક્કસ એક પક્ષ નથી, બધા પક્ષોનું ગઠબંધન છે. એ બધા પક્ષો ભેગા થઈને પણ 234 જેટલી સીટ લાવ્યા ને એમાંય સૌથી મોટી પાર્ટી તરીકે કોંગ્રેસ આવી. ચોક્કસ એને ફક્ત 99 સીટ જ મળી છે, પણ તેમ છતાં અગાઉ જે 70 સીટો હતી એમાંથી આગળ વધ્યા. અને એના કરતા વધારે મહત્વની વાત મને જ મારું જે ઓબ્ઝર્વેશન છે કે આ જ રાહુલ ગાંધી અગાઉ કોંગ્રેસના નેતા હતા, બે યાત્રાઓ કરી, ભારત જોડો યાત્રા, ન્યાય યાત્રા વગેરે વગેરે, પરંતુ એ રાહુલ ગાંધી અને આજે અમદાવાદમાં જોવા મળેલા, આ વખતે પાર્લામેન્ટમાં જોવા મળેલા રાહુલ ગાંધી બે જુદા હતા. કારણ કે એ અગાઉ એમની પાસે એવું કોઈ પીઠબળ નહોતું અથવા તો એ નહોતું, પણ હવે એ મજબૂત થયા અને 99 સીટો એમની પાસે હોવાથી, ભલે એ 100માંથી 99 નથી લાયા, 543માંથી 99 લાયા, એક આખી વાત જુદી છે, પણ એમનો પક્ષ થોડો મજબૂત થયો અને એના કારણે રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં જે લોકસભામાં અને પછીથી જે બીજા પ્રવચનો આપ્યા એમાં એમના સંબોધનમાં એક એગ્રેસિવ નેચર દેખાયો. પહેલા જાણે કે ડિફેન્સિવ હોય અથવા તો કોઈથી એમને જે સૂત્ર આપ્યું છે એ પ્રમાણે કોઈથી ડરતા હોય એવી રીતે બોલતા હતા. આજે ડરો મત, ડરાવો મત એવી વાત કરતા રાહુલ ગાંધી જોવા મળ્યા. અને Gujarat ની મુલાકાતે આજે ઘણા બધા વખતે એ કોંગ્રેસ કાર્યાલયમાં આવ્યા. પહેલા આવે ત્યારે કોઈ સભા સંબોધે, આદિવાસી વિસ્તારમાં ફરે વગેરે વગેરે, પણ હવે કોંગ્રેસ કાર્યાલયમાં બેસીને એમને કોંગ્રેસનું સંગઠન મજબૂત થાય એ માટેના જે પ્રયત્નો કર્યા એ મારા માટે નોંધપાત્ર વાત છે. કારણ કે Gujarat કોંગ્રેસ મારા હિસાબે તો ખૂબ ખૂબ નબળી પડી ગઈ હતી અને 2022માં 156 સીટો ભારતીય જનતા પાર્ટી જીતે અને તેમાંય પાછો ઉમેરો કરીને કોંગ્રેસ તરફથી બીજી 12 સીટો ઉમેરવામાં આવે, એ જે પરિસ્થિતિ હતી, એટલે કોંગ્રેસનું Gujarat નું સંગઠન મજબૂત બને એ ખૂબ જરૂરી હતું અને એની ચિંતા રાહુલજીએ કરી અને આજે એમણે કોંગ્રેસ કાર્યાલયમાં બેસીને બધા નેતાઓ સાથે, કાર્યકરો સાથે વાત કરી ને પક્ષને કેવી રીતે મજબૂત કરવો. અને પછી જ્યારે એમણે પોતાનું પ્રવચન કર્યું ત્યારે એમણે જે વાત કરી કે હવે અમે Gujarat માં અમારી સરકાર બનાવીશું.
કોંગ્રેસ કાર્યાલય ઉપર બીજો જે હુમલો થયો વગેરે વગેરેની ચર્ચા મારે નથી કરવી, પણ એમણે એવું કીધું કે અમારી ઓફિસ તોડી છે તો અમે Gujarat સરકાર તોડીશું. આ જે આત્મવિશ્વાસ સાથે એમણે વાત કરી. અને હજુ તો 2027માં વિધાનસભાનું ઇલેક્શન આવશે ત્યારે કોંગ્રેસની શું સ્થિતિ હશે, મજબૂત થઈ હશે કે હજુ આમાંથી વિકેટો ખરી હશે તો એ જાણે. પણ એ Gujarat માં હવે અમે જીતીશું અને અમે સરકાર બનાવીશું એ જાતનો આત્મવિશ્વાસ એમણે જે બતાડ્યો એ ખૂબ નોંધપાત્ર હતો. જ્યારે મારે બીજી બાજુ એમ કહેવું છે કે એમણે રાજકોટના, વડોદરાના વગેરે જે લોકોને તકલીફ પડી હતી એ અસરકર્તાઓ હતા એમની સાથે મુલાકાત કરી. નોંધપાત્ર વાત એ છે કે પોતે તો રાજકોટ ગયા નહીં કે વડોદરા ગયા નહીં, પણ પોતાના કોંગ્રેસ કાર્યાલયમાં આ લોકોને બોલાવી પરિવારોની સાથે એમણે વાત કરી અને એમણે પરિવારોને કીધું કે અમે તમને મદદ કરીશું. હવે ડોક્ટર વસાવડા સાહેબ બેઠા છે ત્યારે મારે પ્રશ્ન પૂછવો છે કે રાહુલજી આમને કઈ રીતે મદદ કરી શકે? ધારો કે રાજકોટમાં 27 જણા એમાં એમને ખાક થઈ ગયા ત્યારે એમને રાહુલજી શું મદદ કરી શકે? કોંગ્રેસ પોતે પક્ષમાં રજૂઆત કરી શકે, પણ કોર્ટમાં અથવા બીજી તપાસમાં એ લોકો કઈ રીતે મદદ કરી શકે? આ પ્રશ્ન હજુ મને સમજાયો નહીં.
યોગેશભાઈએ તો સવાલ પૂછ્યો એનો તો જવાબ આપજો જ, પણ તેની સાથે સાથે એક સવાલ મારે પણ પૂછવો છે. રાહુલ ગાંધીની જે કોંગ્રેસ કાર્યાલયની 15 વર્ષની આજે મુલાકાત છે, બહુ મહત્વની મુલાકાત એટલા માટે છે કારણ કે એમ કહેવાય ને કે જે 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એક નવો જોમ જુસ્સો બહુ જરૂરી હતો કોંગ્રેસ પાર્ટી માટે. તમે પણ એ વાતને એક્સેપ્ટ કરશો કે Gujarat કોંગ્રેસમાં એક નવો જોમ જુસ્સો બહુ જરૂરી હતો અને તે નવો જોમ જુસ્સો રાહુલ ગાંધી જ અત્યારે તો ક્યાંક આપી શકે તેમ હતા અને તે જ પ્રમાણે રાહુલ ગાંધીની મુલાકાત અને રાહુલ ગાંધીનો જે Gujarat માં હુંકાર, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
હું મારી વાત આપના પ્રશ્નનો જવાબ આપું એ પેલા યોગેશભાઈના પ્રશ્નનો જવાબ આપું. Gujarat માં ઘણા બધા એવા બનાવો બન્યા કે જેમાં ખૂબ દુર્ભાગી લોકોએ જીવ ગુમાવ્યો. આપણે શરૂ કરીએ તો તક્ષશિલા કાંડ, હરણી કાંડ, મોરબી કાંડ, ધંધુકાનો લઠ્ઠા કાંડ, પછી રાજકોટ ટીઆરપી ઝોન કાંડ, આ બધા કાંડ થયા. એક પીડિત પરિવારોમાં એક સતત એવી લાગણી છે, મેં એમને સાંભળ્યા પણ છે, ક્યાંક રૂબરૂ પણ કોઈ મળ્યા છે, અને વાત એવી છે કે ન્યાય મળતો નથી.
જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે એની સામે પગલાં લેવાતા નથી. જ્યારે રાહુલજી આ વાત એ લોકોને મળ્યા, એમની વાત સાંભળી, ત્યારે કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ વાત આપની બહુ સાચી છે. Gujarat માં કોંગ્રેસ સરકાર છે નહીં, પણ દિલ્હી લેવલે જ્યારે કોઈ રાષ્ટ્રીય નેતા પ્રશ્ન સાંભળે, હાથમાં લે, ત્યારે રાષ્ટ્રીય માધ્યમોનો પણ એની ઉપર ફોકસ આવે અને ધ્યાન પડે. સંસદમાં પણ પ્રશ્ન ઉભો કરવામાં આવે, સરકારને જવાબ આપવાની ફરજ પડે. એટલે જ્યાં જ્યાં ઇરેગ્યુલારિટી છે, ધાક પીછોડા થયા છે અથવા હવે કરવાના છે, એ દરેક બાબતમાં ક્યાંક એવું બને કે સરકાર ડરે, પાછી પાની કરે અને એક્સપીડેટ કરે મેટર કે ભાઈ જલ્દી પૂરું કરો. એટલે આ એક અપેક્ષા સાથે જ રાહુલ ગાંધી મદદ કરી શકે. આ વાત અતિ સ્પષ્ટ છે કે રાષ્ટ્રીય સ્તરે આ મુદ્દો જાય, લોકસભામાં પ્રશ્ન પૂછાય અને પછી સરકાર કઈ રીતે રિએક્શન આપે એને. આજનું રાહુલ ગાંધીનું જે બીજા પ્રશ્નનો જવાબ આપવું, વક્તવ્ય જે હતું રાહુલજીનું આજે, એ કોંગ્રેસના કાર્યકરો માટે ખૂબ જ બળ પ્રેરણાનું વક્તવ્ય હતું. એમણે બહુ સ્પષ્ટપણે ઇન્ડિકેશન પણ આપ્યું કે Gujarat કોંગ્રેસમાં શું થઈ રહ્યું છે મને ખબર છે. એમણે કીધું કે લગ્નના ઘોડા રેસમાં ઉતરે ને રેસના ઘોડા લગ્નમાં નાચે છે. એટલે જે આખી વાત કરી એમણે, એનાથી બીજું એમણે એમ કીધું કે 50% કાર્યકરો હજી માને છે કે આપણે જીતી શકીએ નહીં, 50% માને છે કે આપણે જીતીએ. એટલે એણે કાર્યકરોને બુસ્ટઅપ કરવા માટે જે લોકોના મનમાં શંકા છે એના પોતે એક તેવર બતાવીને, એક એટીટ્યુડ બતાવીને એ લોકોના મનમાં એક વાત બેસાડી કે આપણે જીતી પણ શકીએ છીએ. ત્રીજી વાત એમણે જે કરી, જે બહુ સારી રીતે પાર્ટી માટેની ઇન્ટરનલ વાત જેને કહેવાય એ વાત કરી કે AICC ના તમામ લીડરો, મારી બેન પણ Gujarat આવશે. કારણ કે Gujarat અંગે એક એવી વાત હતી કે Gujarat, મધ્યપ્રદેશ એ બધા એવા રાજ્યો છે કે જ્યાં કોંગ્રેસ હાઈકમાન્ડને કોઈ રસ નથી, એ એને ગયેલા માને છે, એવી એક વાત હતી. એ વાત પણ આજે એને તોડી અને એમ કીધું કે આવતા દિવસોમાં અમે બધા જ સતત અહીંયા આવતા રહેશું અને પાર્ટીમાં યોગ્ય ઉમેદવારો પસંદ કરી અને ચૂંટાય એવું કરશું. અને છેલ્લી વાત કરી દઉં યજ્ઞભાઈ, મને ખબર છે હું ટાઈમ, કે ભારતીય જનતા પાર્ટીનું જે નેરેટિવ હતું અયોધ્યાનું, એની વાત કરીને એણે બતાવ્યું કે અયોધ્યામાં ભારતીય જનતા પાર્ટી હારી છે.
ભાઈ, હમણાં અમારા ડોક્ટર મિત્ર કે છે એમના અવતારમાં કે હારી જ નથી, જીતી છે. પણ અયોધ્યા લોકસભા હાર્યા જ છે, એમાં ના પાડી શકાય જ નહીં. ભલે અયોધ્યાની ધારાસભા સીટ ઉપર 5000 મતની લીડ લીધી છે. એટલે આ બધી જ વાતો દ્વારા એણે એક નેરેટિવ તોડવાનો પણ પ્રયાસ કર્યો.
બિલકુલ સાચી વાત છે. ભટ્ટ સાહેબ, એક વાત હવે એક્સેપ્ટ કરવી પડશે કે ના, વિપક્ષ મજબૂત છે. હવે તો એક્સેપ્ટ કરવું જ પડશે. અને એ જ અનુસાર જ્યારે આજે રાહુલ ગાંધીની વાત કરીએ અને રાહુલ ગાંધીએ જે પ્રમાણે આજે રાહુલ ગાંધીનો આમ રણટંકાર કહીએ આપણે, એ જે રણટંકાર જોવા મળ્યો છે ને કે કોંગ્રેસની ઓફિસ તમે તોડી, અમે હવે તમારી સરકાર તોડીશું. શું કહેશો હેમંતભાઈ?
યજ્ઞભાઈ, કદાચ મેં ટ્વિટર ઉપર શેર કર્યું છે, રાહુલ ગાંધીજીનું Gujarat માં કોંગ્રેસ સરકાર બનાવશે અને Gujarat માં કોંગ્રેસની સફળતા મળશે એવું કે આજનું આ સ્ટેટમેન્ટ નથી. 2017ની વિધાનસભાના ઇલેક્શન વખતે પણ રાહુલ ગાંધીજીનું આ video recorded statement on social media છે કે Gujarat માં કોંગ્રેસ સરકાર બનાવવા જઈ રહી છે. 2022માં જયારે વિધાનસભાનું ઇલેક્શન થયું ત્યારે પણ રાહુલ ગાંધીજીએ આ જ કહ્યું હતું કે Gujarat માં કોંગ્રેસ સરકાર બનાવવા જઈ રહી છે. હમણાં બહુ રિસેન્ટલી યાદ કરાવું તો લોકસભા વખતે તમને ખબર હોય તો બહુ ફેમસ સ્ટેટમેન્ટ, लिख के रखना, 4 जून को प्रधानमंत्री नरेंद्र भाई इस देश के प्रધાનમંત્રી નહીં હોંગે. અને કેટલા કોન્ફિડન્સથી કહ્યું હતું. કદાચ જો તમારા સ્મૃતિમાં હોય માન્ય શ્રી યોગેશભાઈ અને સાથી મિત્ર અમારે હેમંતભાઈને પણ જો સ્મરણમાં હોય તો એ સ્ટેટમેન્ટ પણ એટલા જ કોન્ફિડન્સ સાથેનું છે. હવે એને કોન્ફિડન્સ ગણવો, ઓવર કોન્ફિડન્સ ગણવો, a kind of a deceit to one own self ગણવું, જે ગણવો એ તમે, પણ આવા અનેક સ્ટેટમેન્ટો પહેલા ભૂતકાળમાં સાંભળી ચૂકેલા છીએ. જ્યાં સુધી આજના એમના પ્રવચનની વાત છે, મેં બહુ જ ધ્યાનથી એમનું આખે આખું પ્રવચન સાંભળ્યું, કારણ કે વિપક્ષની વાત પણ સાંભળવી એ આખરે લોકશાહીમાં એક ફરજ છે. જે રીતે એમણે નરેન્દ્રભાઈને સંબોધ્યા, જે રીતે ડેરોગેટરી લેંગ્વેજમાં ધૂમ દબાકર ભાગ ગયા નરેન્દ્રભાઈ, વારાણસી में બહોત ધૂમ દબાકર નીકળે, બચકે નીકળે. મને એમ થાય કે ઘણી વખત આ પ્રકારેનો એટીટ્યુડ, હજી જે સામંતશાહી માનસિકતા છે ને કે આ દેશ પર તો રાજ કરવા અમે સર્જાયા છે, નહેરુ ગાંધી પરિવાર, આ કોઈ ચાવાળો કેવી રીતે આવીને બેસે, એ જે માનસિકતા છે ને હજી એ જતી નથી. એ આપણને આખે આખું પ્રવચન સાંભળીએ ને તો લાગે. અને ખાસ કરીને લોકસભામાં જયારે એમણે પેલું મહાદેવજીની વાત કરી ત્યારે મારે હમણાં એક સ્ટેટમેન્ટ અમર ઉજાલાનું મારી પાસે છે.
કે 2018માં કોંગ્રેસના 3 પાર્ટી મેમ્બરોએ હર હર મહાદેવના સૂત્રો પોકારે ને તો Rajiv Gandhi got them suspended from the party. Mukund Tiwari, Tejendra અને તેજસ્વી તિવારી, આ 3 નામ છે. અમર ઉજાલાનું આ 1 ઓક્ટોબર 2018નું આ સોશિયલ મીડિયા પરનું રિપોર્ટિંગ છે. એ રાહુલ ગાંધી હર હર મહાદેવની જેની આટલી બધી નફરત છે એ મહાદેવજીનું નામ ને ફોટો લોકસભામાં બતાડે. આજે સૌથી વધારે અગત્યનું એસજીપીસી નું, શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક કમિટીનું સ્ટેટમેન્ટ છે, અને એ સ્ટેટમેન્ટ એવું કહે છે કે રાહુલ ગાંધી જો એવું કહેતા હોય કે ગુરુ નાનકની જે મુદ્રા છે એમાં અભય મુદ્રા છે, તો which is completely wrong અને we are taking strict notice of the comments made by Rahul Gandhi in parliament. આજે એસજીપીસી ની પ્રેસ કોન્ફરન્સ છે. એટલે મને એમ થાય કે ધર્મનો ઉપયોગ ખાસ કરીને નરેન્દ્રભાઈએ તો લોકસભામાં પણ કહ્યું હતું કે આપણા દેવ અને દેવતાઓ છે એમનો દર્શન માટે ઉપયોગ થાય, પ્રદર્શન માટે ના થાય. ખેર એ વાત જવા દઈએ તો એમણે એવું કહ્યું કે ડરો મત, ડરાવો મત. મને એમ થાય, મને ઇન્દિરાજીની આ તસવીર યાદ આવે કે જેમાં ઇન્દિરાજી બેઠા છે અને સામે બીજા 30 થી 40 કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આમ સાવધાન મુદ્રામાં ઊભા છે. ડરો મત ડરાવો મત તો આપણે નહેરુ ગાંધી પરિવારની 3 દાયકાની રાજનીતિ જોઈ છે, એમાં જોયું છે કોણ કોને ડરાવતું હતું. આપણે આ દેશમાં કોંગ્રેસના એવા પ્રમુખ જોયા છે, ડીકે બરુઆ, કે જેમણે 1977માં કહેલું કે India is Indira and Indira is India. આ પ્રમાણેની જેની માનસિકતા હોય, આપણે કટોકટીની એ પ્રકારના જે આખી અવસ્થા 22 મહિનાની જે જોયેલી છે, એમાં ડરો મત ડરાવો મત. અને જે સરમુખત્યારશાહી માનસિકતા છે, નરેન્દ્રભાઈનો વર્લ્ડ કપમાં તો ફોટો આપણે હમણાં જોયો, રાહુલ દ્રાવિડને રોહિત શર્માના હાથ પકડીને ટ્રોફી જેમણે જીતી છે એમના જ હાથમાં રાખી છે, એમણે હાથમાં નથી પકડી. અને આ ઇન્દિરાજીની તસવીર છે. 1983 નો વર્લ્ડ કપ પોતાના હાથમાં રાખવો અને બાજુમાં કપિલ દેવ અને દિલીપ વેંગસરકર ઉભા હોય, મને એમ થાય આ દેશમાં સરમુખત્યારશાહી વાળી માનસિકતા કોની છે, ડરાવાની માનસિકતા કોની? અને Gujarat માં તો હું તમને કહું, એ એક અડધી મિનિટ,
અયોધ્યાની પણ વાત કરી તો અયોધ્યાને લઈને પણ શું કહેશો? તો
અયોધ્યાની વાતમાં જે બાબત છે, આખી સીટ તો ફૈઝાબાદની છે. મારે જે કહેવાનું હતું એ હેમંતભાઈએ કીધું જ છે કે અયોધ્યાની પ્રજાએ તો 5000ની લીડ ભારતીય જનતા પાર્ટીને આપી છે. અને રાહુલ ગાંધી શને માટે રાજી થાય છે મને લાગે એ ખબર નથી પડતી. હું તમને 2022ની 2017ની વિધાનસભાની વાત કરું, ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અયોધ્યાની સીટ ઉપર જીતે છે, હારે છે સમાજવાદી પાર્ટીનો ઉમેદવાર, અને કોંગ્રેસની એ વખતે કેટલા વોટ મળ્યા હતા ખબર છે યજ્ઞભાઈ? અયોધ્યાની વિધાનસભાની સીટમાં 1200 મત.
1200 votes, 55,000 વોટથી અયોધ્યામાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર 2017ની વિધાનસભામાં જીતે અને 2022માં ભારતીય જનતા
અત્યારની પરિસ્થિતિની વાત કરીએ હેમંતભાઈ, અત્યારની પરિસ્થિતિમાં જે પ્રમાણે રાહુલ ગાંધી અને વિપક્ષ દ્વારા જે અત્યારે સવાલ કરવા, તમે એમ કહો છો કે ના ચલો હર હર મહાદેવનું જે પહેલા જે કાર્યકર્તાઓએ ક્યાંક કહ્યું હતું ને ત્યારબાદ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, પણ અત્યારે હાલની પરિસ્થિતિની વાત કરીએ તો ક્યાંક આ ધર્મનું રાજકારણ અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી પણ ક્યાંક પહેલા કરતી હતી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે, તો તેનું શું?
એવું લાગે છે કે આ દેશમાં જે બહુમતી સમાજ છે એ હિન્દુ ધર્મના સનાતન ધર્મ માટે કોઈને ગર્વ ના હોય એવું કોઈ સામાન્ય હિન્દુને પણ પરવડે ખરું? અને તમે માત્ર ને માત્ર હિન્દુ ધર્મ વધારે સહિષ્ણુ છે, હિન્દુ ધર્મમાં તમે મને યજ્ઞભાઈ એવું કહો, આપણા દેશમાં આટલા બધા શહેરોમાં યુપીએની સરકાર વખતે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા, બોમ્બેમાં પણ આટલા બધા bomb blast, serial bomb blast થયા, કયો હિન્દુ આતંકવાદી હતો?
Gujarat માં છે, બીજે ક્યાંય નથી.
તમે હિન્દુ પ્રજાને તમે હિંસક,
હેમંતભાઈ, ખાલી વિરોધ આટલો બધો અત્યારે Gujarat માં જોવા મળ્યો, કેમ ખાલી અહીંયા જ હિન્દુ છે, બીજે ક્યાંય નથી?
પણ મને યજ્ઞભાઈ મને સમજાવો કે Gujarat ની પ્રજાએ 30 વર્ષથી કોંગ્રેસને કેમ કોરાણે મૂકી છે? કારણ કે Gujarat ની પ્રજાએ ડરનો, આતંકવાદનો, હિંસાનો માહોલ 70 ને 80ના દાયકામાં કોંગ્રેસના શાસનમાં જોયો છે. ચાહે એ 1985ના કોમી તોફાનો હોય કે 1985 પછીની પોરબંદરની સીમમાં એવું લખાઈને આવે કે Gujarat સરકારની હદ પૂરી થાય છે અને અહીંથી આ ફલાણા ગેંગ લીડરની હદ શરૂ થાય છે.
હેમંતભાઈ આપને રોકવા માંગુ છું. જે જે જે
દરેકે દરેક શહેર ઉપર ગેંગ લીડરોનું રાજ હોય તો રઉફ વલીઉલ્લા જેવા રાજ્યસભાના સાંસદ, યજ્ઞભાઈ, રઉફ વલીઉલ્લા રાજ્યસભાના કોંગ્રેસના સાંસદની ધોળે દિવસે અમદાવાદમાં હત્યા થઈ જાય, એવું જ્યાં ડર અને હિંસાનું માહોલ હોય એ કોંગ્રેસને Gujarat ની પ્રજા ક્યારેય ફરીથી આવવા ના દે.
હેમંતભાઈ, એટલે ઓકે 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 Gujarat ની પ્રજા તો ચલો ના સાંખી લે, પણ ખાલી આ વિરોધ ખાલી અહીંયા જ જોવા મળે છે, ના મેં બીજી કોઈ જગ્યાએ અત્યારે હાલ તો મેં એ પ્રમાણે જોયો પણ નથી. હેમાંગભાઈ, શું કહેશો અત્યારે હાલ તો આજે વિરોધને લઈને સાથે ક્યાંક આક્ષેપ ભારતીય જનતા પાર્ટી દ્વારા એમ પણ કરવામાં આવી રહ્યો છે કે એક સીટથી રાજ્યની કે દેશની હાર જીત અત્યારે હાલ તો નક્કી કરવી એ બહુ યોગ્ય નથી, ડરના કારણે ઇન્દિરા ગાંધીએ પણ ઇમરજન્સી લગાવી હતી, તેવો પણ તેમના દ્વારા એક આક્ષેપ છે.
ભારતીય જનતા પાર્ટીની મજા એ છે કે એ પાછળ ફરીને જ જોવે છે. ઇન્દિરા ગાંધીએ શું કર્યું હતું એની વાત કરશે, જવાહરલાલ નહેરુએ શું કર્યું હતું એની વાત કરશે, માધવસિંહભાઈ સોલંકીએ શું કર્યું હતું એની વાત કરશે, આ બધી વાતો કરશે. તો પોતાની જે નબળાઈઓ છે એની ઉપર ક્યારેય એ લોકો ચર્ચા કરી શકતા નથી. આજે ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ જે સતત ખોટું બોલતા હતા એ હું બહુ શાંતિથી સાંભળતો હતો. હર હર મહાદેવ બોલવા માટે કોઈ પણ કાર્યકર કોંગ્રેસમાંથી ક્યારેય સસ્પેન્ડ નથી થયો. હિન્દુ ધર્મની ને જે બધી એને વાતો કરી એમને મુબારક.
એક આંગળી કોંગ્રેસ તરફ ચિંતા હતા ત્યારે ચાર આંગળી એની તરફ વળી જતી હતી. ધર્મનો રાજકારણમાં ઉપયોગ ને બધી જે વાતો કરી એ એમને જ લાગુ પડે છે. એટલે આખી વાતની જે ચર્ચા છે એ ચર્ચા છે. તમે જે કીધું સાહેબ, જે પ્રશ્ન પૂછ્યો કે એ લોકોને પોતે કર્યું છે એ બતાવવું નથી. મોદીએ કેટલો બધો હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો, જય બજરંગ એટલે બોલ્યા અને રામ ભગવાનનું આખું પ્રાણ પ્રતિષ્ઠા બધાના ના છતાં વહેલી કરી, મંદિર બન્યું નતું કોઈ કરી, ઘણા બધા મુદ્દા એવા છે કે જે કોંગ્રેસે બોલી શકે છે. વાત એટલી જ છે કે ધર્મનું રાજકારણ કરે છે અને હવે મહાદેવ, દેવાધિદેવ મહાદેવનું રાહુલજી નામ લે છે તો એ એમ કે છે કે એને મને મહાદેવને શું, તમે લ્યો એ વાંધો નહીં, તમે ગમે એના નામ ભગવાનમાં રાજકારણમાં વાપરો, ચૂંટણી સભામાં વાપરો, પણ સાચી વાતમાં પણ જયારે આ વાત કરે ત્યારે કોઈ પણ કારણસર એ લોકો પોતાની વાત ભૂલીને પાછલી વાતોને બધું યાદ કરવા માંડે છે. અત્યારે ભયનું વાતાવરણ જે છે, રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટ કીધું કે ગડકરી સાહેબ, રાજનાથજી અને મોદી સાહેબ બેઠા હોય ને ત્યાંથી કોઈ નીકળે તો રાજનાથ અને ગડકરીને નમસ્કાર કરી શકતા નથી. આ Gujarat માં આ પરિસ્થિતિ છે, Gujarat માં આ પરિસ્થિતિ છે.
ખાલી ટૂંકમાં કહેજો પ્લીઝ, મારે યોગેશભાઈ બે સવાલ પૂછવા છે.
મને હેમંતભાઈ જે વાત કરે છે, કોંગ્રેસ વારંવાર પાછું જોઈને નરેન્દ્રભાઈ શું કરે છે, નરેન્દ્રભાઈ શું કરે છે, એના ભૂતકાળ પર ડોકિયા કર્યા કરે છે છેલ્લા 10 વર્ષમાં. પણ એમને પોતાને ખટકતી વાત જ્યારે એમનો પ્રુવન ઇતિહાસ છે એવું જ્યારે કહું છું ત્યારે પેટમાં તેલ રેડાય છે. અને આ કોંગ્રેસના કાર્યકરોને સસ્પેન્ડ કરે એવું હું નથી કહેતો, અમર ઉજાલા જેવું જે સૌથી વધારે પ્રખ્યાત અને પ્રમાણભૂત દૈનિક છે એ જો વાત કરતું હોય તો એમાં સાચી વાત ને ખોટી વાત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કરે છે એવું માનવાની જરૂર નથી.
ઓકે ઓકે હેમંતભાઈ, ખાલી મને એક સવાલનો જવાબ આપી દો.
અને
એક મિનિટ, મારે યોગેશભાઈ બે સવાલ છે. એટલે હેમંતભાઈ, એક બાબત હવે તમે સ્વીકારો તો કે ના, વિપક્ષ હવે મજબૂત થઈ ગયો છે તેમ?
યજ્ઞભાઈ, વિપક્ષ મજબૂત થાય એને માટે Gujarat માં નરેન્દ્રભાઈએ તો કેટલાય વખતથી કહ્યું છે, પણ વિપક્ષની પોતાની માનસિકતા તો હોવી જોઈએ ને.
એમ નહીં હેમંતભાઈ, આ વખતે ચેલેન્જ કરી છે, આ વખતે ચેલેન્જ કરી છે, આ વખતે ચેલેન્જ કરી છે, તમે ઓફિસ તોડી, અમે સરકાર તોડીશું.
આજે લોકસભાનું ઇલેક્શન થયું 2024નું, એમાંય Gujarat માં 163 બેઠકોમાં ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. રાહુલ ગાંધી પોતે કહે છે, ના ના, પણ યજ્ઞભાઈ, રાહુલ ગાંધી પોતે કહે છે કે અમારે ત્યાં બે જાતના ઘોડા છે, શાદી કા ઘોડા અને રેસ કા ઘોડા, અને બે જણા અદલા બદલી થયા કરે છે.
ચલો ઓકે હેમંતભાઈ, હું આપને રોકવા માંગુ છું.
હવે જો કોંગ્રેસ
Okay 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 યોગેશભાઈ, હજુ પણ આ ધર્મનું રાજકારણ જોવા મળી રહ્યું છે, શું કહેશો?
હાજી, ધર્મનું રાજકારણ તો અડવાણી જે જ્યારે સોમનાથ યાત્રા કાઢી ત્યારથી બહુ પ્રચલિત થયું અને મુલાયમસિંહે,
એક કરેક્શન કરી દઉં યજ્ઞભાઈ, અરે યોગેશભાઈ, સોરી ટુ ડિસ્ટર્બ, પણ આ ધર્મનું રાજકારણ રાજીવ ગાંધીજીએ રામશિલા પૂજન ને રામ જન્મભૂમિના તાળા ખોલ્યા હતા ત્યારથી થયું, એવું જરા મારા તરફથી કરેક્શન.
હાજી, ના ના, એ બહુ સારું પગલું હતું, પણ પછી મંદિર બનાવવાની વાત એ અડવાણી જે યાત્રા શરૂ કરીને મુલાયમસિંહે જે ગોળીઓ છોડી એનાથી વધારે મજબૂત થયું. કદાચ એ આખી યાત્રા સમયસૂત્રે પાર પડી હોત તો કદાચ આટલું મજબૂત ના થયું હોત, પણ મુલાયમસિંહનો પણ એમાં એટલું જ યોગદાન હતું આ ધર્મને રાજકારણમાં આટલું મજબૂત કરવા માટેનું. અને મંદિર બનાવો,
શાહબાનુ કેસને લાવનાર પણ રાજીવ ગાંધી જ હતા.
ચાલો, એટલે ધર્મનો ઉપયોગ જે રીતે કર્યો અને એ જ રીતે બધાનો આક્ષેપ છે કે કોંગ્રેસે મુસ્લિમોનું તુષ્ટિકરણ કર્યું અને છેક નહેરુજીના વખતથી આજના કર્ણાટકના અથવા તો તમિલનાડુ, તેલંગાણાના બધા દ્રશ્યો જોઈએ તો બહુ સ્પષ્ટ થાય છે. એટલે ત્યાં પણ ધર્મને રંગવામાં આવે છે. અત્યારે મોદી સાહેબની સરકારમાં નાયડુએ પણ આ જ વાતને ઉખેડી છે. હવે આગળ ઉપર શું થાય છે તો જોવાનું રહે. હવે મારે
પ્રશ્ન યોગેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન. રાહુલ ગાંધીની જે આ મુલાકાત છે ત્યારબાદ એમણે જેમ કહ્યું કે ના, હું તો આવ્યો છું, મારી બેન પણ આવશે ને એઆઈસીસીના તમામ સભ્યો પણ આવશે, લાગે છે કે ના કોંગ્રેસમાં એક નવો પ્રાણ ફૂંકાશે તેમ, જે પ્રમાણે લોકસભામાં ફૂંકાયો છે અને એ પ્રમાણે Gujarat માં પણ?
નહીં, Gujarat માં કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી એવું આપણે બે વખત 26એ 26 સીટો ગુમાઈ કોંગ્રેસે, અને આ વખતે એક સીટ ગેનીબેનની જે મળી એ કઈ રીતે મળી એની ચર્ચા અત્યારે કરવા જેવી નથી. પણ એટલાથી જો એમને શ્રી ગણેશ લાગતા હોય અને Gujarat માં કોંગ્રેસ થોડી મજબૂત થાય અને ભારતીય જનતા પાર્ટીની સામે વિપક્ષનો અવાજ ક્યાંક મજબૂત થાય તો તક્ષશિલાથી માંડીને ટીઆરપી રાજકોટ સુધીના બનાવોમાં કોઈક અવાજ કાઢે. તક્ષશિલાનો બનાવ બન્યાને 5 વર્ષ થયા, હજુ કશું થતું નથી. તો કોઈ કાન પકડનાર હોય, કારણ કે હાઈકોર્ટને તો હવે આપણે ગોળી પીધું છે, કારણ કે હાઈકોર્ટે કેટલો બધો આપણી ઉપર ટીકા કરી પણ એની કોઈ અસર થતી નથી, અને રાજકોટની પણ આ જ દશા થવાની છે અને બધું પિંડળું વાળીને સાગઠિયાની આજુબાજુ ફર્યા કરશે.
બિલકુલ. યોગેશભાઈ, હેમાંગભાઈ અને હેમંતભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે રાહુલ ગાંધીનો રણટંકાર તો જોવા મળી રહ્યો છે, હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કેવા પ્રકારની અત્યારે તો રાજકીય નીતિ જોવા મળશે અને સાથે સાથે કેવા આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ જોવા મળશે. આજના Zero Hour કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.